નમસ્કાર ખેડૂત મિત્રો, હું હાર્દિક કાછડિયા સુમીટોમો કેમિકલ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણિયા ગામે એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ, કે જેઓએ એમના લસ લસણ અને ડુંગળી બંને પાકમાં જે જમીનજન્ય જે આપણે રોગ આવતા હોય છે એમના માટે આપણે સુમિટોમો કંપનીનું રંપસ અને બીજું છે ઉર્મી, એ બંને પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો આવો આપણે એમના મોઢેથી જાણીએ કે આ બે પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી એમને શું ફાયદો થયો અને કયા પ્રમાણથી વાપરેલું હતું. તો નમસ્કાર કાકા, પહેલાં તો સૌપ્રથમ અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપી દો.
નમસ્કાર. મારો ગામ તોરણિયા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
બરોબર, બરોબર. નામ તમારું?
મારું નામ વિઠ્ઠલભાઈ રામજીભાઈ ખીચડિયા.
બરોબર. મોબાઈલ નંબર તમારો?
મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત ચોરાણું જીરો ઓગણીસ ચોવીસ.
બરોબર. હવે વિઠ્ઠલભાઈ, આપણે તમારે આજે ડુંગળીનો પાક છે, ડુંગળીનો પાક તો પાકવા ઉપર આવી ગયો છે અને બીજું લસણ છે. હવે આમાં જ્યારે તમારે બાફિયાની અસર હતી ડુંગળીમાં અને લસણ જ્યારે એમાં મૂળનો કોહવાર હતો, પીળું પડતું હતું, ત્યારે તમે આપણે સુમિટોમો કંપનીની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો હતો?
સુમિત્રોમાં એક રંપસ અને ઉર્મી.
હા, ઉર્મી. બરોબર. હવે આ રંપસ છે એ તમે કઈ રીતે ઉપયોગ કરેલો હતો?
રંપસને મેં મારું વાતર છે આઠસો ફૂટનું વાતર છે, એમાં મેં નેવું એમએલ મિલીમીટર નાખ્યું હતું એમાં.
બરોબર છે. એક ક્યારામાં નેવું મિલી, એટલે તમારે અંદાજિત વીઘે બસો એમએલ બસો એમએલ ગયું હતું.
હા, વીઘે બસો વીઘે બસો એમએલ.
બરોબર. તો હવે આ તમે જ્યારે પાયું તે પછીથી તમને રિઝલ્ટ કેવું મળ્યું હતું?
રિઝલ્ટ બહુ સારામાં સારું. આ જો તમારી સામે જ છે અટાણે, તમે આ માલ છે મારો આ, અને આ આ મૂળઝાડમાં બહુ જ કામ કરે છે.
હા, બરોબર છે. હવે
આનો આનો જે જમીનનો રોગ હોય એમાં વીસ દીમાં તમને આનું મને રિઝલ્ટ આવ્યું છે.
બરોબર છે. તો હવે આ વિઠ્ઠલભાઈનું કેવું થયું છે કે કે જે કોઈ જમીનજન્ય રોગ હોય છે એની માટે તમે જો રંપસ એક વીઘે બસો એમએલ પ્રમાણે પાવશો તો જે જમીનજન્ય રોગનો પણ રોગમાં પણ સારામાં સારું પરિણામ આપે છે, સાથે સાથે મૂળનો વિકાસ પણ સારો કરે છે. એ તમે આજે આ જે ડુંગળી છે, લસણ છે, એમાં તમે જોઈ શકો છો.
જે તો તમે જોઈ શકો છો, જો આ આ એનો મૂળઝાડનો વિકાસ છે બધો.
બરોબર,
આ મારો લસણ અત્યારે બે મહિનાનું થયું છે. બે મહિનામાં જ આ એમ માનો કે સવા ફૂટ ઉપરનું આ આવી ગયું હાઈટ.
બરોબર, બરોબર. ઉપર ગ્રીનરી એવી છે અને નીચેથી નીચેથી મૂળનો વિકાસ પણ સારામાં સારો છે, તંતુ મૂળનો.
આ ગ્રીનરી, આ મૂળનો વિકાસ, અને આ પાછું આ ગાંઠું પણ બહુ આની સારી છે, બધી રીતે સારી.
બરોબર, બરોબર. અને જે આ ઉર્મી છે, ઉર્મીનો તમે ઉપરથી સ્પ્રે કરેલો હતો ચાલીસ એમએલ
ઉર્મીમાં વાત મારે પંપે ચાલીસ એમએલ નાખી અને મેં વાતરે આઠસો ફૂટના વાતરમાં મેં રાઉન્ડ માર્યું હતું, એટલે ટૂંકમાં એક એક ક્યારામાં
એક ક્યારો કર્યો હતો. બરોબર. અને એમાંથી તમને પણ એમાંથી સારામાં સારું પરિણામ, જે આપણે ડુંગળી વળતી હતી, લસણ વળતું હતું, સ્પ્રિંગ થતી હતી, એમાં પણ તમને સારામાં સારું પરિણામ મળ્યું.
બહુ બહુ સારામાં સારું એમ.
તો વિઠ્ઠલભાઈ, તમે આપણે જે ખેડૂત મિત્રો છે એને શું કહેવા માંગો છો કે જે આ લસણ કે ડુંગળીનો પાક હોય,
લસણ ડુંગળી માટે મૂળઝાડને માટે એમ કે આના વિકાસ માટે સારામાં સારું છે. મને આનું રંપસ અને ઉર્મી બે મારા આનો વિકાસ બહુ સારો છે.
રંપસ?
આ તમે જોઈ શકો છો, આમાં એક પણ આમાં નબળો માલ નથી. આમાં જો આ પાક માટે પૂરું આવી ગયું છે.
બરોબર છે ના? બરોબર,
એના તમે મૂળઝાડ જો, આ મૂળઝાડની જાને આ આનાથી વિકાસ વધારે થાય છે.
ઓકે, બરોબર. તો જેવું વિઠ્ઠલભાઈનું કેવું થયું છે, વિઠ્ઠલભાઈને જે પ્રમાણે રિઝલ્ટ મળ્યું છે એ મુજબ બધા ખેડૂત મિત્રોને કે જે લસણ કે ડુંગળીનો પાક હોય તો એમાં જમીનજન્ય રોગ માટે અને નવા અને સારા તંતુમૂળના વિકાસ માટે રંપસ જમીનમાં એક વીઘે બસો એમએલ પાવું અને ઉર્મી છે એ એક પંપે ચાલીસ એમએલ નાખીને સ્પ્રે કરવાથી સારામાં સારા પરિણામ મળે છે.
ચાલીસ એમએલ.
આભાર.